નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ આવૃત્તિ યુવા આઈપીએલ 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજે આઈપીએલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે જંગ જામવાનો છે. આ બંને ધુરંધર ટીમો છે. આજની મેચમાં બંને ટીમો કેવું પ્રદર્શન કરશે તે જોવું રહ્યું. આપણે ચર્ચા કરીશું આ બંને ટીમના ખેલાડીઓની તૈયારીઓ વિશે, પરફોર્મન્સ વિશે. તે ચર્ચા કરવા માટે અમારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો આપણે ચર્ચા શરૂ કરીએ એ પહેલા જોઈ લઈએ એક ખાસ અહેવાલ. ધનાધન ક્રિકેટના દિવસો ચાલી રહ્યા છે. 200 પ્લસનો સ્કોર હવે સામાન્ય થઈ ગયો છે. કોલકાતાએ બનાવેલ 261 રનનો સ્કોર પંજાબની ટીમે ચેસ કરીને જીત પણ મેળવી લીધી હતી. ત્યારે અને ફરી એકવાર કેકેઆર પોતાનું નસીબ અજમાવવા કોલકાતાના જ મેદાન પર ઉતરશે અને ટકરાશે દિલ્હી કેપિટલ્સ સામે. આજે સોલ્ટ, નરાયન, વેંકટેશ, શ્રેયસ, અંક્રિસ, રિંકુ અને રસેલ જેવા ધુરંધરોની કસોટી થશે, જ્યારે દિલ્હીનો આ સિઝનની શોધ એવો મેગર્ગ, જોરદાર ફોર્મમાં રમી રહેલ રિષભ પંત, સ્ટબ્સ, શાઈ હોપ પણ તૈયાર છે કોઈ પણ ચેલેન્જને સ્વીકારવા. બંને ટીમોની બોલિંગ પણ શાનદાર છે. દિલ્હી પાસે ખલીલ, મુકેશ કુમાર, રસિક સલામ, કુલદીપ યાદવ અને અક્ષર પટેલ જેવા બોલર્સ છે, તો કોલકાતા પાસે રસેલ, રાણા, વરુણ, નરાયન અને ચમીરા જેવા બોલર્સ છે. દિલ્હી અત્યાર સુધીમાં 10માંથી 5 મેચ જીતી છે અને છઠ્ઠા ક્રમે પહોંચી ગઈ છે, જ્યારે કેકેઆર 8માંથી 5 મેચ જીતીને 10 પોઈન્ટ સાથે બીજા ક્રમે છે. બંને વચ્ચે નેટ રન રેટનો જ ફરક છે. બંને મજબૂત ટીમો વચ્ચેની ટક્કર પોઈન્ટ ટેબલ પર કેવું ઘમાસાણ મચાવશે તે જોવું રહ્યું. અશોકભાઈ, પહેલો સવાલ આપને, આઈપીએલની બે ધુરંધર ટીમો છે, કોલકાતા નાઇટ રાઇડર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે ટક્કર છે. આપની દ્રષ્ટિએ કેવો રહી શકે છે આ મુકાબલો?
વેલ, અત્યારે જે ટીમો, 10 ટીમો છે and every team is trying to reach to the top four, એટલે એક પેશનેટ ક્રિકેટ જોવા મળે છે. દરેકે દરેક ખેલાડી ક્યાંક પોતાની ટીમને જીતાડવા માટે યા તો પોતાને મજબૂત કરવા માટે, કારણ કે આગામી આઈપીએલમાં કેટલા પૈસા વધારે મળે એ માટે પ્રયત્નશીલ હોય છે. Everybody wanted to put a big total અને દરેકે દરેક ખેલાડી કંઈક નવું કરે, કંઈક સારું પ્રદર્શન કરે એ માટે પ્રયત્નશીલ હોય છે. દિલ્હીની ટીમ શરૂઆતના તબક્કામાં બહુ જ છેલ્લા લગભગ નવમા દસમા ક્રમે હતી અને ત્યાંથી the team has made a progress અને હવે એકદમ નજીક આવી ગઈ છે કે કદાચ જો મેચ જીતી જાય આજની તો એ ટીમ ટોપ ફોરમાં પણ આવી જાય.
સવાલ એ છે કે આ બંને ટીમો, ધારો કે કલકત્તા નાઇટ રાઇડર્સની વાત કરો કે હમણાં 200 પ્લસ, 286 કેટલો બધો સ્કોર મૂક્યો, તે છતાંય they were not able to retain the match. એટલે સારામાં સારી બોલિંગ આક્રમણ, સારામાં સારી બેટિંગ આક્રમણ હોવા છતાં પણ આ ટીમ આટલો મોટો સ્કોર મૂકીને પણ પોતાની ટીમને જીતાડી શકી નહોતી. એટલે that is something which Calcutta night રાઇડર્સને definitely વિચારવું પડશે કે how they wanted to go about it, કારણ કે તમારી બોલિંગ સારી નથી કે તમારી બેટિંગ સારી નથી. તમારી બેટિંગે તો તમને એટલો સારો સ્કોર કરી આપ્યો, પણ ત્યાર પછી બોલિંગ એને રિટેન ના કરી શકીએ અથવા તો એના તો ક્યાંક એમ કહી શકાય કે એ પ્રયત્નોમાં કલકત્તાની બોલિંગ પણ ક્યાંક એનો શંકાના ઘેરામાં છે કે ભાઈ, their bowlers are not able to take all the wickets. એટલે આ વસ્તુ છે. દિલ્હી માટે શરૂઆતના તબક્કામાં તો એમ લાગતું હતું કે દિલ્હી કંઈ રેસમાં છે નહીં, પણ suddenly they started chasing big totals. અને જે રીતે રિષભ પંત પોતે રમી રહ્યો છે, જે રીતે મેકગર્કનું ની એન્ટ્રી થઈ છે, ત્યાર પછી આખી આઈપીએલનો રોમાંચ અલગ થઈ ગયો છે, કારણ કે દિલ્હી એવી ટીમ હતી કે ભાઈ એને આસાનીથી હરાઈ શકે અને 2 પોઈન્ટ મેળવી શકે, પણ એણે પ્રતિકાર શરૂ કર્યો છે. તો અલ્ટિમેટલી બંને ટીમો હવે મજબૂત ગણવી પડે. સારામાં સારું બોલિંગ આક્રમણ અત્યારે દિલ્હીનું પણ ગણી શકાય અને સારું બોલિંગ આક્રમણ તમે કલકત્તાનું પણ ગણી શકો. આજનો દિવસ કોનો છે એના ઉપર છે, કારણ કે ગઈકાલે પણ આપણે જોયું, 200 પ્લસનો સ્કોર ગુજરાતે મૂક્યો, ગુજરાત કુડન્ટ વિન it અને સામેવાળી ટીમ એક વિકેટ કે બે વિકેટ એ કરીને કરી ગઈ. એ જ પ્રમાણે તમે જો ચેન્નઈ સુપર કિંગ્સે 200 પ્લસનો સ્કોર બનાવ્યો તો સામેની ટીમ સારામાં સારો સ્કોર કર્યો છતાં પાણીમાં બેસી ગઈ. તો અહીંયા આંચકાજનક રિઝલ્ટ આવે છે. There are plenty of things happening. તો ક્યાંક ને ક્યાંક એમ કહેવાય કે અત્યારના તબક્કે આપણે આ બંને ટીમોને એક સરખા ક્રમમાં મૂકવી પડે અને એટલા માટે આજનો જે મુકાબલો છે, આજની જે મેચ છે, it has got a terrific value. અને એટલા માટે એ વેલ્યુ એવી છે કે ભાઈ, કઈ ટીમ જીતશે, કેટલા માર્જિનથી જીતશે, કેટલો નેગેટિવ રન રેટમાંથી પોઝિટિવ રન રેટ થશે, આ બધી જ બાબતો આની અંદર છે. એટલે આજની મેચ એ દરેકે દરેક રીતે રોમાંચક છે. અને રિસન્ટ પાસ્ટમાં જોયું છે કે કલકત્તામાં આપણે ઘણો બધો સ્કોર થતો જોયો છે. એટલે ફરી એકવાર કહી શકાય કે ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા મળે, એક મોટો સ્કોર જોવા મળે, 400 પ્લસનો સ્કોર જોવા મળે, આ બધી એનો કારણ કે બંને ટીમો સરખી ગણવી પડે આપણે. તો હું માનું છું કે આજની મેચ પણ રોમાંચક થવાની શક્યતાઓ છે.
કોલકાતાની ટીમની આપણે વાત કરીએ તો બેટિંગ અને બોલિંગ ડિપાર્ટમેન્ટ બંનેમાં એ જોરદાર છે. ખાસ કરીને સોલ્ટ અને નારાયણ આજની મેચમાં પાવર પેક પરફોર્મન્સ આપી શકશે?
સી, સોલ્ટ અને નારાયણમાં સોલ્ટ તો એક ઓપનિંગ બેટ્સમેન છે જ. સુનિલ નારાયણની જે રીતે એ લોકો ઉપયોગ કરે છે અને પાવર પ્લેમાં, A basically is a bowler, પણ એ જબરજસ્ત બેટિંગ કરી શકે છે અથવા તો શરૂઆતના તબક્કામાં જ્યારે મેદાનની બહાર બે જ ખેલાડીઓ હોય, મીન્સ કે સર્કલની બહાર, તે વખતે બહુ જ સારા ફટકાએ મારી શકે તે over the head of the fielders. આ એનો પ્લસ પોઈન્ટ છે. બીજું કે he can pull the ball like anything, means તમે શોર્ટ ડિલિવરી આપો તે પુલ કરીને સિક્સ મારી શકવાની એના બાવડામાં તાકાત છે. અને વેસ્ટ ઇન્ડિઝના ખેલાડીઓ that way they are very strong. તો એ જ્યારે શરૂઆતના તબક્કામાં જ્યારે બોલર પોતાની લાઇન અને લેન્થ મેળવવા માટે મથતો હોય, is trying to put his ball in the right area, તે વખતે ચોગ્ગા છગ્ગા પડવાના શરૂ થઈ જાય તો એ બહુ જ મોટો એનો તમામે તમામ સમીકરણો છે એ બધા ફરી જતા હોય છે. એટલે પાવર પ્લેની 6 ઓવર્સમાં સૌથી વધુ રન બનાવનાર ટીમ તરીકે કલકત્તાનો નંબર આવે તો કલકત્તા ક્યાંક ને ક્યાંક એ 6 ઓવર્સમાં સૌથી વધુ રન મૂકી શકે છે. એટલા માટે સુનિલ નારાયણનો જે નો Sunil Narine is a very important factor. પણ હવે એવું છે કે he is not a pure batsman, એટલે એને એના શોર્ટકમિંગ્સ છે, એ ક્યાં ભૂલ કરે છે, કયો એનો ડિસ્કમ્ફર્ટ એરિયા છે, everybody knows it. તો એ વખતે જો ઇન્ટેલિજન્ટ બોલર હોય તો એને રાઇટ એરિયામાં પીચ કરીને એને આઉટ પણ કરી શકે છે. એટલે અહીંયા આગળ આજે એ જોવાનું રહ્યું કે ભાઈ, આ બંને ખેલાડીઓ કેટલો સ્કોર મૂકે છે, કારણ કે જેટલો 6 ઓવર્સની અંદર સ્કોર બનશે એનાથી જ વિશેષ સ્કોર તમને બાકીની 14 ઓવરમાં મૂકવાની ખબર પડશે. શરૂઆતમાં જો તમારી બે વિકેટ પડી જાય છે તો ઓબ્વિયસ છે કે પાછળના ખેલાડીઓએ રન રેટ મેન્ટેન કરવાનો, રન રેટ વધારવાનો બી ખરો અને સાથે વિકેટ બચાવવાની, આમ ત્રેવડી જવાબદારી એમના ઉપર આવે. એટલે it reduces the score, it doesn't get you to that total which is required. તો અહીંયા આ બહુ અગત્યની વાત છે કે આ બે ખેલાડીઓને આઉટ કરવા માટે, જેમ ગઈકાલે તમે જોયું તો હૈદરાબાદની ટીમના ખેલાડીઓને આઉટ કરવા માટે ચેન્નઈ સુપર કિંગ્સે પ્લાન બનાવ્યો કે ભાઈ, કયો એરિયા છે કે જ્યાં એ એરિયામાં બોલિંગ નાખવાથી હૈદરાબાદના બેટર્સ પરેશાન થાય છે. So they have maintain that area. એ દરેકે દરેક એના છ બોલર્સ એ લોકો એપ્લાય કર્યા, છ એ છ બોલરે આઉટસાઇડ the off stump, એટલે ત્રીજા સ્ટમ્પની બહાર બોલિંગ નાખવી, એ રણનીતિ સાથે જ ચાલ્યા અને they were been able to defeat Hyderabad. એક સ્ટ્રોંગેસ્ટ ટીમને તમે હરાવવામાં સફળ થયા, જો તમારી પાસે એક રણનીતિ હોય કે ભાઈ, આ ખેલાડીઓને ફ્રસ્ટ્રેટ કરો. ફ્રસ્ટ્રેટ ઇન the sense કે ભાઈ, એમને બે ત્રણ બોલ જો ખાલી જાય તો they are not able to resist. એ લોકો આમ એમ કહેવાય કે ક્યારે હું ચોગ્ગો છગ્ગો મારી દઉં અને ત્યાર પછી તમે એની વિકેટ લો. તો આ જે પેટર્ન જે ગઈકાલે આપણે જોઈ ચેન્નઈ સુપર કિંગ્સમાં, which was successful. તો આ બે ખેલાડીઓને આઉટ કરવા, because both of them are going very fast, particularly Narayan.
તો જો એની વિકેટ જલ્દી લેવામાં સફળતા થાય છે તો then things are in the different way. તો let see કે કઈ રણનીતિ બને. પણ હા, એક વાત ચોક્કસ છે કે આ બંને ખેલાડીઓએ અત્યાર સુધી કલકત્તા નાઇટ રાઇડર્સને બહુ જ સારો સ્ટાર્ટ અપાયો છે અને મોટા ભાગની મેચોમાં કલકત્તા નાઇટ રાઇડર્સે 200 પ્લસનો સ્કોર કર્યો જ છે વિધાઉટ ડાઉટ. તો હું ક્યાંક ને ક્યાંક એમ કહીશ કે હા, જો તમે શરૂઆતની ઓવરોમાં આની વિકેટ લો છો, then you have got a chance to be back અને or rather reduce their score. G.
બિલકુલ અશોકભાઈ, ગત મેચની આપણે વાત કરીએ, કોલકાતા અને પંજાબ વચ્ચેની જ્યારે મેચ હતી તો 261 રન થયા હતા કોલકાતાના અને પંજાબની ટીમે બિલકુલ એને જવાબ આપ્યો, 262 રન બનાવીને પછાડી દીધી. તો શું કોલકાતાની ટીમ એટલી નબળી કે 262 રન પણ ડિફેન્ડ ન કરી શકે?
See, again, this is very, આ પ્રશ્ન એ રીતનો છે કે ભાઈ, તમે ઓન that particular day શું કરો છો? તમારી બોલિંગ સરસ છે, તમારી બેટિંગ સરસ છે, તમે ટોપ ફોરમાં છો, everything is working in your this thing, પણ જ્યારે આક્રમણ થાય, when the attack, normally attack is the best defence, જ્યારે આક્રમણ થાય, તમારા પ્રીમિયમ બોલરો ઉપર જ્યારે ચોગ્ગા છગ્ગા લાગવા માંડે તો ભલભલાની લાઇન અને લેન્થ બગડી જાય. તો એ જ્યારે જે સામેની ટીમે કર્યું એ એટલી જબરજસ્ત રીતે એણે આક્રમણ કર્યું કે આ બધા જ જે બોલર એમના ટોપ ક્લાસ બોલર જેને ગણાય, સુનિલ નારાયણ તમે કહી દો, રસેલ તમે લઈ લો, અનુકૂલ રોય તમે લઈ લો, everybody were beaten to boundaries and sixers. એટલે આ જ્યારે આક્રમણ થાય ત્યારે ભલભલા બેટર્સની લાઇન લેન્થ બગડી જાય અને સિમિલર વે આપણને જોવા મળ્યું. બોલિંગ સારી છે, બેટિંગ સારી, પણ ઓન that particular day બેટ્સમેનનો દિવસ હતો અને કોઈ પણ સંજોગોમાં, see, there are plenty of things કે તમારું ડ્યુ ફેક્ટર કામ કરે છે કે તમારી પીચ સ્લો છે કે તમારી બોલ બેટ ઉપર બરાબર આવે છે કે નહીં, when you able to meddle the ball બરાબર એ રીતના થઈ શકે છે કે નહીં, ટાઈમિંગ તમારો પરફેક્ટ આવે છે કે નહીં, આ બધી જ વસ્તુ ભેગી થાય તો તમને જબરદસ્ત બેટિંગ જોવા મળે. તો આ પર્ટિક્યુલર દિવસ જો તે દિવસે પંજાબનો હતો, તો પંજાબ આમે નીચલા ક્રમની ટીમ છે, એ કંઈ હજુ સુધી આઠમા નવમા ક્રમે જ છે, પણ તે છતાંય એ હરાવીને જતી રહી અમને. તો એક અને મોંઘું કોને પડશે? તો કંઈ ક્યાંને પડશે? પંજાબને કંઈ ગુમાવવાનું નથી, they already won the match, પણ એમના પોઈન્ટની કોઈ આગળ જવાની કોઈ રસ્તો નથી. પણ અહીંયા કલકત્તાની ટીમ આગળ જાય છે અને પાછળ પડવાનો પ્રોબ્લેમ આવે. તો આ પ્રકારની ક્રિકેટ છે, એટલા માટે એની બોલિંગ નબળી એવું કહેવાનું કોઈ કારણ નથી કે ભાઈ પેલા લોકોએ સારી બેટિંગ કરી. હા, on that particular day પીચનો ઉછાળ, પીચની લાઇન, બોલરની લાઇન, લેન્થ, ડાયરેક્શન બધું બેટ્સમેનને અનુકૂળ આવ્યું અને તે અચ્છા, બીજું, અત્યારે કોઈ પણ બેટ્સમેન એવો નથી આઈપીએલ રમતો કે જે ડિફેન્સ કરતો હોય કે ભાઈ ચલો આમને સહેજ શોર્ટ બોલ પડ્યો નથી કે છગ્ગો માર્યો નથી, બસ આ એક જ. અને એટલા માટે this time the maximum sixers have been hit in 2024 IPL, that record has been created, કારણ કે આટલા બધા જ કોઈ આમાં સ્લો રમવા માંગતો, everybody just wanted to go there and bang. તો આ જ્યારે પરિસ્થિતિ છે તે વખતે તમારી ગમે તેટલી સારી બોલિંગ હોય, પણ જો એ બેટિંગ ટ્રેક થઈ ગઈ અથવા તો બેટિંગ પીચ બની ગઈ અને લેન્થ એને અનુકૂળ આવતી થઈ ગઈ, તો કોઈ પણ બેટ્સમેન અત્યારે, તમે વિચાર કરો, જસપ્રીત બુમરાહને માર પડ્યો, તમે જોઈ લો, કોઈ પણ સારામાં સારા મિચલ સ્ટાર્કને કેટલી જબરજસ્ત માર પડ્યો એને. તો આ બધા ખેલાડીઓ વર્લ્ડ ક્લાસ ખેલાડીઓ છે, પણ અહીં આવ્યા છે, on that day they are not able to bowl, તો એને છગ્ગા ચોગ્ગા ખાવા પડ્યા. તો અત્યારની પરિસ્થિતિ, અને બીજું કે there is no respect for the bowlers. સૌથી મહત્ત્વની વાત છે, there is નો, સામે મિચલ સ્ટાર્ક નાખતો હોય કે પેટ કમિન્સ નાખતો હોય, બેટ્સમેન એક જ વસ્તુ વિચારે કે મારે આ બોલને 6 રન માટે મોકલવો છે, that's it. સામે બહુ મહાન બોલર છે એવું કંઈ, ઇવન બુમરાહની bowling, Bumrah is one of the greatest bowler in short format, એને પણ જબરજસ્ત માર પડ્યો. તો કહેવાનું તાત્પર્ય છે કે અત્યારે બેટ્સમેનનું માઇન્ડસેટ એ રીતે છે કે કોઈ પણ હિસાબે મારે આ બોલને 6 રન માટે મોકલવો છે. That's only thing they are keeping in mind. અને એમના કોચિસ હોય કે એમના મેન્ટર્સ હોય, એ જ કહે છે કે ભાઈ, ગો હિટ it. આ જ પરિસ્થિતિ છે અને એટલા માટે તમારી સારી બોલિંગ હોવા છતાં પણ on some day it gives you the other way result.
દિલ્હીની ટીમની આપણે વાત કરીએ અશોકભાઈ, તો દિલ્હીમાં કયા જમા પાસા તમને દેખાઈ રહ્યા છે કે એક છે મેકગર્કનું ઓપનિંગ, દિલ્હીની જે કેપ્ટનશીપ છે કે પછી બોલિંગ ડિપાર્ટમેન્ટનું પ્રદર્શન છે?
See, basically Rishabh Pant પોતે જ એક મોટો ઇન્સ્પિરેશન છે, કારણ કે રિષભ પંત એટલો ખરાબ રીતે એક્સિડન્ટમાં ઘાયલ થયો હતો કે કોઈને એવી આશા નહોતી કે મલ્ટિપલ ફ્રેક્ચર્સવાળો આ માણસ ફરી એકવાર મેદાન ઉપર જોવા મળશે. અને એનો એટલો જબરજસ્ત પ્રભાવ છે, હી કેમ બેક અને he came back flying colours. એનો અર્થ એ થયો કે દરેક મેચમાં એ ઊભો રહે છે, રમે છે, ફિલ્ડિંગ કરે છે, ડાઇવ કરીને કેચીસ કરે છે. સો પહેલી વસ્તુ છે, બધા એને માણસ રમવા આવ્યો અને he playing with the similar this thing, તો he himself is inspiration. પહેલી વાત. તમે જે વાત કરી, બીજો બેટ્સમેન મળ્યો, યસ, that is another. A batsman એટલું ફાસ્ટ રમે છે કે જે ફાસ્ટ રમવાની કલ્પના કોઈએ ના કરી હોય. આજે કોઈ ખેલાડી એટેક ઉપર આવે તો એટેક જ કરવાનો, બસ, બીજી વાત જ નહીં. તો એ તમને અને he suddenly become the hero કે દરેક વખતે એ રન બનાવી દે અને તમારી ટીમ આગળ છે. પહેલાં દિલ્હીને બેટર્સ ખૂટતા હતા, they were not having the good batters. મેકગર્કના આવ્યા પછી પરિસ્થિતિ બદલાઈ ગઈ. હવે તમને ઓપનિંગ સારું મળે છે, એ મેકગર્ક સારું રમે છે તમને, ત્યાર પછી તમારી પાસે રિષભ પંત છે, ત્યાર પછી બીજા ખેલાડીઓ છે. દે ઓલ કોન્સોલિડેટ કરીને, કોઈ એમાં નામી ખેલાડી નથી બહુ કે સેન્ચુરી આટલી મારી છે કે આટલી મારી નથી, સ્ટબ્સ છે, તો એ લોકો ઓન that particular day રમી જવાનું કે ભાઈ, આજે 25 બોલમાં 60 રન કરવાના છે, કરી નાખવાના. This is called a fighting spirit. એટલે એ ફાઇટિંગ સ્પિરિટ એ દિલ્હીની ટીમમાં છે, એના કેપ્ટનમાં, એની ટીમમાં. ક્યારેય છોડવાનું નહીં, કમ વોટ મે, આ મેચ આપણે જીતવી છે. એટલા માટે તો 200, 205, 260 ઉપરનો સ્કોર કરીને પણ team they have won the match. તો આ પર્ટિક્યુલર જે જનૂન છે એ જનૂન ઇનબિલ્ટ છે અને that is the inspiration. અને એની સાથે બાકીના જે ખેલાડીઓ છે, મેકગર્કની વાત કરો, સાઈ હોપની વાત કરો, રિષભ પંતની વાત કરો, સ્ટબ્સની વાત કરો, they all are great batsman. Shai Hope ગઈ મેચની અંદર સાઈ હોપ આવીને દે ધનાધન છગ્ગે છગ્ગા મારી દીધા અને આખી પરિસ્થિતિ બદલી કાઢી. તો જ્યારે તમારી પાસે આવા આક્રમક ફાઇટર્સ હોય અને સેકન્ડલી you cannot predict કે આમાંથી કોણ ચાલશે, આ પાંચમાંથી કોઈ બે વ્યક્તિઓ ચાલી જાય, એટલે આ જે બે વ્યક્તિઓ ચાલી જાય એ બે વ્યક્તિઓ ચાલવાની ઘટના દિલ્હીની ટીમ સાથે વધારે બને છે. એટલા માટે that is the strength of the team કે ભાઈ, આ પાંચમાંથી બે ચોક્કસ રમશે. So that is how it is. Yes, they have a good bowling attack. Kuldeep Yadav અને અક્ષર પટેલની જે બોલિંગ છે, that's very good. અને not only they take the wicket, they reduce the run rate. અહીંયા આગળ સૌથી મહત્ત્વની વાત એ છે કે તમે ખેલાડીને રન્સ બનાવવા ના દો. Don't give him chance to score the runs, he will get frustrated and give you the wicket. તો આ વસ્તુ જે છે એ આ બે ખેલાડીઓ બહુ સારી રીતે કરી શકે છે. બાકીના બે બોલર્સ પણ એમના સાથે, પણ આ Kuldeep Yadav has got plenty of experience, Axar Patel plenty of experience. આ બંને ખેલાડીઓ સામેની ટીમને ફટકા મારવાની જગ્યા જ નથી આપતા. They don't give them the space. અને સ્પેસ ના આપે, તમારી પાસે ટાઈમિંગ ના આવે, તમારો પીચ બોલ ધાર્યા કરતાં સ્લો આવે. અને અક્ષર પટેલ હેઝ ગોટ એ શાનદાર રીતે એના જે ટર્ન્સ કરે છે, ટર્ન્સની સાથે સાથે variation in the speed એ બહુ મહત્ત્વની છે કે એક બોલ એ 100નો નાખે છે તો બીજો બોલ સીધો 80નો નાખે છે, 80 કિલોમીટરનો. તો આ all this things are very. અને ભારત બીજું કે બંને ઇન્ડિયાના ખેલાડીઓ છે, ભારતની પીચો ઉપર કઈ રીતના પરિસ્થિતિ છે અને પર્ટિક્યુલરલી કોલકાતા હેઝ એકચ્યુઅલી જોવા જાવ તો જૂના જમાનાથી આપણે વાત કરીએ તો it's a spin track. Bharat અહીંયા ચંદ્રશેખર બેદી, પ્રસન્ના વેંકટરાઘવન જેવા ખેલાડીઓ સાથે ઘણી બધી મેચો જીત્યા છે, but for this particular format, that's a small format, અહીંયા ગમે તેટલી સ્પિન થતી હોય કે આ એનો બહુ વધારે અસર એની મેચ ઉપર જોવા નથી મળતી આપણને, કારણ કે એક જ છે એટેક, એક જ વસ્તુ શીખવાની, બોલ ટર્ન થાય કે ના થાય, મારે રન્સ જોઈએ છે. તો એ વખતે તમે આ પર્ટિક્યુલર વસ્તુ જે ટર્ન થઈને સામેના બેટ્સમેનની વિકેટ લેવી એ થોડુંક ઓછું બને, પણ at the same time if you are consistent on your line and length, you reduce the scoring. અને જેવું સ્કોરિંગ ઓછું થાય એટલે બેટ્સમેન એમ થાય કે યાર, ચાર બોલ જતા રહે, હજુ મેં છગ્ગો નથી માર્યો, મારે મારવો જ પડશે, અને will try for that and will be trapped. તો આ રીતે તમારી પાસે અનુભવનો નિચોડ છે કે આ બંને ખેલાડીઓ એટલું સારું પ્રદર્શન કરે છે. જી.
આપણે બંને મેચની છેલ્લી સ્થિતિ, બંને ટીમની જ્યારે વાત કરીએ તો કોલકાતા છેલ્લી મેચમાં હારી ગયું હતું. હવે દિલ્હીએ છેલ્લી મેચમાં મુંબઈ જેવી ધરખમ ટીમ સાથે મુકાબલો કર્યો. હવે આજની મેચની જો આપણે જોતા હોઈએ, વાત કરતા હોઈએ, આજની મેચમાં કયા માઇન્ડસેટ સાથે ઉતરશે બંને team?
C, Calcutta has to, એમનું માઇન્ડસેટ બહુ ક્લિયર છે પહેલેથી કે ભાઈ, અમારે ચેમ્પિયન બનવું છે.
Delhi doesn't have that. દિલ્હીનું mindset champion બનવાનું હતું નહીં. Suddenly they got some victories અને એ ત્યાર પછી એમનામાં આ મેકગર્ક નામનો ખેલાડી આવ્યો. Everything started coming up. ફટાફટ એ લોકો મેચો જીતવા લાગ્યા અને હવે એમ લાગે છે કે ભાઈ, આ તો છઠ્ઠા ક્રમે પહોંચી ગઈ ટીમ, આગળ નીકળી જશે. બાકીની ટીમો, મુંબઈ એના પછી છે, ગુજરાત એના પછી છે, આ બધી ટીમોને પાછળ મૂકીને આ ટીમ આગળ વધે છે. તો સવાલ એ છે કે એમનો માઇન્ડસેટ જીતવાનો હોય અલગ, કલકત્તાનો માઇન્ડસેટ ચેમ્પિયન બનવાનો છે. એમણે જે રીતે પોતાની ટીમમાં શાહરૂખ ખાને ગંભીરને, ગૌતમ ગંભીરને મેન્ટર તરીકે લીધા, because he is the man who has got them victory. ઘણા વર્ષો પહેલાં એ કેપ્ટન હતા ત્યારે જ જીત મળી હતી. તો એણે ફરી શાહરૂખ ખાનને એમને લાયા છે, તો with a clear cut instruction that yet we wanted to be a champion. અને એ ચેમ્પિયનની રીતે જ એ લોકોએ આઈપીએલના ઓક્શનમાં ટીમ સિલેક્ટ કરી છે અને they are going with that 1, 2, 3, 4, એ જ પ્રમાણે જઈ રહ્યા છે according to the plans. But એ પ્લાન્સની અંદર જ્યારે આટલા મોટા સ્કોર કરીને તમારી મેચ હાથમાંથી નીકળી જાય, તમારી નજરની સામે પેલો મેચ લઈ જાય, that is very painful. એટલે અત્યારે એનું માઇન્ડસેટ જીતવાનું તો છે જ, ચેમ્પિયન બનવાનું, પણ આ મેચ જીતવાનું વધારે રહેશે કે let us not focus on anything, first beat Delhi, get 2 points. That is, તમને પોઈન્ટ્સ મળશે તો તમે કોન્સોલિડેટ થશો. If you are not getting the point, you cannot be concern. હવે અત્યારે દિલ્હીને 2 પોઈન્ટ મળે, દિલ્હી ભવિષ્યમાં ચાલો ના આવે ટોપ ફોરમાં, તમારી ટોપ ફોરમાં આવવાની જે હોય શક્યતા હોય એને નીચે લાવી દે, તમે પાંચમા ક્રમે જતા રહે, આગળ ટીમ બીજી નીકળી જાય. તો this is what is very important. અને એટલા માટે બંને ટીમ માટે આજની મેચ. અચ્છા, દિલ્હી પાસે તે અપેક્ષાઓ કેમ વધી ગઈ કે ભાઈ, દિલ્હી તો આટલો મોટો સ્કોર કરીને જીતી જાય છે. Now everybody is looking. Sourav Ganguly તરત એના મેન્ટર છે, એના કોચ જે છે બધા, they all are Ponting છે એમના coach, everybody is now thinking, અરે યાર, આપણે ચેમ્પિયન બની શકીએ. So they started smelling the victory. They started smelling the victory because they have started performing, perform કરવા લાગ્યા. તો ક્યાંક એનું બી હશે કે આ બેન બી જીતી જઈશું આપણે. તો બંનેનો જે એમ છે એ જીતવાનો છે. એકનો એમ ચેમ્પિયન બનવાનો છે, બીજાનો એમ મેચ જીતવાનો છે. તો this is called, અને આ બરાબરનું બેટર આજે જોવા મળશે.
અત્યાર સુધી નારાયણ છે, રસેલ, સોલ્ટ જેવા વિદેશી ખેલાડીઓનું શાનદાર પ્રદર્શન આપણને જોવા મળ્યું, પણ ગઈ વખતના હીરો રિંકુ છે, શ્રેયસ છે, વેંકટેશ છે, તો આ ખેલાડીઓ પાસેથી આપણે એક જોરદાર ઇનિંગની અપેક્ષા રાખી શકીએ?
સી, તમારી વાત બિલકુલ સાચી છે, પણ દરેકે દરેક સારી ઇનિંગ માટે on which particular place you are going for the batting, તમે કયા સ્પોટમાં બેટિંગ કરવા જાઓ છો એ અગત્યનું છે. તમારી ટીમને એમ લાગે કે હા, તમે છઠ્ઠા ક્રમે જ રમવાના છો અને છઠ્ઠા ક્રમે રમવા માટે તમારી પાસે ઓવર્સ ના બચતી હોય અથવા તો બોલ્સ બચતા ના હોય, you cannot perform. Rinku Singh છઠ્ઠા ક્રમે આવે ને એ વખતે 30 રન કે 40 રન કરવાના હોય, એ વખતે એના થઈ થઈને કેટલા રન થાય? He cannot score half century, કારણ કે રન કરવાના જ 40 છે. તો ઘણા એવા ખેલાડીઓ છે. પણ હા, તમે જે બે નામ દીધા, શ્રેયસ અય્યર, વેંકટેશ અય્યર, this two, હમણાં 50 રન શ્રેયસ અય્યર બનાવ્યા બિંગ એ કેપ્ટન, પણ એ 50 રન અને 40 બોલમાં બનાવ્યા, so that is not acceptable.
What is acceptable is fast cricket. Your strike rate has to be 200 plus. તો તમે આ જે અત્યારે વાત કરીએ, પાવર પ્લેમાં મેકગર્કની જે બેટિંગ કરે છે, 252ના સ્ટ્રાઇક રેટથી રમે છે. સો તમે વિચાર કરો કે આપણે સુનિલ નારાયણની વાત કરીએ છીએ, એના કરતાં ડબલ સ્પીડથી આ છોકરાઓ રમે છે. તો તમારે કેટલા રન બનાવવાના, એની સામે કેટલો સ્ટ્રાઇક રેટ છે તમારો, that is important. એ બનતા નથી હવે. અને એ ખેલાડીઓ તો મિડલ ઓર્ડરમાં જ આવે છે, એમાં તો કોઈ સવાલ નથી. ત્રીજા ક્રમે આવે છે ખેલાડીઓ, તો they should bat like that કે 50 રન જે બનાવે એ 12 ઓવર કે 15 ઓવરમાં બનાવે, 15 બોલમાં બનાવે કે 17 બોલમાં બનાવે, that is called a batting. તો એ ક્યાંક એમને મોંઘું પડે છે. એ બે હા, જે રિંકુની તમે વાત કરી, એના પાસે વધારે રમવાનું આવતું નથી, so that is the reason is. પણ હવે એમાં એને નુકસાન એવું જ હશે કે ભારતીય ટીમમાં સિલેક્શન થવું હોય તો આઈપીએલમાં પરફોર્મન્સ જોઈએ. પરફોર્મન્સ માટે એને ઓવર્સ મળતી નથી, એનો ક્રમ છેલ્લેથી ઉપર જતો નથી. આપણા વચ્ચે બે ખેલાડીઓને પોતપોતાની ટીમે ઉપર લાયા તો તેઓ પરફોર્મ વેલ. આને એવી તક મળવાની જરૂર છે. તો એની પણ જે કારકિર્દી આપણે કહીએ રિંકુ સિંહની, એ થોડી આગળ ચાલશે.
આપણે પોઈન્ટ ટેબલની સ્થિતિ જોઈ લઈએ અશોકભાઈ, તો કેવું ઘમાસાણ અત્યારે હાલ શું છે સ્થિતિ, આજની મેચ પછી કેવા બદલાવની શક્યતાઓ?
સી, બહુ જોરદાર સ્થિતિ છે અત્યારે તો. જોવા જઈએ તો ટોપ પર રાજસ્થાન રોયલ્સ 16 પોઈન્ટ સાથે છે, એટલે આ એક ટીમને કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે એ લોકો ક્વોલિફાય થઈ ગઈ છે. કેકેઆરની ટીમ છે બીજા ક્રમે 10. હવે અહીંયા તમે જુઓ, 10, 10, 10, 10, 10 એવી પાંચ ટીમો છે. આ પાંચ ટીમો એકબીજાથી અલગ માત્ર નેટ રન રેટથી પડે છે. એમાં તમારી પાસે કલકત્તા પાસે પોઝિટિવ નેટ રન રેટ છે, ત્યાર પછી જે ચેન્નઈ સુપર કિંગ્સ પાસે પોઝિટિવ નેટ રન રેટ છે અને હૈદરાબાદ પાસે. ત્યાર પછીની જે ટીમો જે શરૂ થાય છે એ માઇનસવાળા, એ લખનઉ પાસે છે. ત્યાર પછીની પાંચ ટીમો તો માઇનસ છે. તે છતાંય પાંચમાં જે છઠ્ઠા ક્રમે ટીમ છે, 10 પોઈન્ટ છે એના દિલ્હી કેપિટલ્સ પાસે, પણ માઇનસ છે. હવે ધારો કે દિલ્હી આજે જીતે છે તો સીધા 12 પોઈન્ટ થશે અને 12 પોઈન્ટ થતાની સંગાતે એ નંબર 2 પર પહોંચી જશે. વિચાર કરો, છઠ્ઠા ક્રમની ટીમ સીધી નંબર 2 પર પહોંચે, કારણ કે એના પોઈન્ટ્સ 12 થશે એટલા માટે. તો આ એક ખતરનાક છે. અને જો ધારો કે કેકેઆર અહીંયા આગળ હારે છે તો કેકેઆર કરતાં સારા રન રેટથી જો જીતશે તો કેકેઆરને નીચે ઉતારશે ને એની જગ્યાએ આ ટીમ એ તો ઓબ્વિયસલી જ જશે, કારણ કે 10 પોઈન્ટ છે, 2 પોઈન્ટ આવશે એટલે 12 પોઈન્ટ થશે, એટલે કલકત્તાના અમે નીચા ક્રમે ઉપર. હવે ધારો કે બે બીજી મેચો આગળ થાય તો કલકત્તા ચારની પણ બહાર આવી જાય. એટલે બહુ જ જેને કહેવાય ને એકદમ રસાકસીવાળું પોઈન્ટ ટેબલ છે. અને આ 10 પોઈન્ટવાળી જે ટીમો પાંચ છે, પાંચમાંથી ત્રણ ટીમો એ ટોપ ફોરમાં જોઈએ. એક તો ઓલરેડી બેઠેલી, એને લગભગ કંઈ થશે નહીં, એટલે હજુ જંગ જારી છે.
ધન્યવાદ અશોકભાઈ જોડાવા બદલ અને ચર્ચા કરવા બદલ. તો પોઈન્ટ ટેબલની સ્થિતિ આપણે જોઈ લીધી અને દર્શક મિત્રો, કોલકાતા દિલ્હી વચ્ચે આજે મુકાબલો, બંને ધુરંધર ટીમ, બંને મજબૂત સ્થિતિમાં અને બંનેના પ્લેયર્સ આજની મેચમાં કેવું પરફોર્મન્સ આપે છે તેના પર નજર રહેશે. તો આઈપીએલની મેચ સાથે જોડાયેલી તમામ અપડેટ્સ અમે આપને આપતા રહીશું. આપ જોતા રહો gujaratnews અત્યારની સાથે, જોડાયેલા રહો અમારી સાથે. નમસ્કાર.